હું Geeta Shah તમારી સમક્ષ લગ્નોત્સવની વિધિ અને પ્રતીકો વિશે થોડું કહીશ. અત્યારે લગ્નની સિઝન પૂર બહારમાં ચાલુ છે, ત્યારે આપણે લગ્નોત્સવની વિધિ અને પ્રતીકો વિશે જાણીએ. લગ્ન એટલે સંસ્કૃતમાં લગ ધાતુ પરથી બન્યો છે. સ્પર્શ દ્વારા મિલન થાય છે. મન એક થવા માટે બે મન જોડાય તેનું નામ લગ્ન. ચિત્તના આંતરિક સૌંદર્યને જોનાર અને સમજનાર આત્માનો અનુભવ કરી શકે છે. લગ્નવિધિ અને તેમાં વપરાતી સાધન સામગ્રી અને પ્રતીકો ગૃહસ્થાશ્રમને સફળ બનાવવા ઘણા ઉપયોગી બને તેમ છે. વરઘોડો. વરઘોડાની પ્રથાની પાછળ ઘોડાને ઇન્દ્રિયો રૂપી કલ્પેલ છે. ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવા માટે લગ્ન સંસ્કાર કરવામાં આવે છે. જીવન એટલે અંકુશિત જીવન. વલોણું. પોખવાની ચીજોમાં વલોણું હોય છે. લગ્ન જીવનમાં મંથનની સાધનો વડે દોહનમય બનાવાય છે. પોખવું. લગ્ન જીવન રેટિયા જેવું છે. પતિ પત્ની રૂપી તેના બે ચક્રો છે. પ્રેમની દોરી વડે આ ચાક બંધાયેલા અને ફરતા રહે તો જ તરાકમાંથી સ્નેહરૂપી સૂતર નીકળશે. પોખણું વાસનાઓને ખાંડણીયામાં મૂસળથી ખાંડી નાખી અને પ્રેમને અખંડ રાખવો. પોખણું દૂસરી. જિંદગી એ રથ છે. રથ ચલાવવા માટે પતિ પત્ની રૂપી બે પૈડાઓની જરૂર છે. જીવન રથને શીલ અને શિસ્તના ચીલામાં રાખશો તો જીવનનો ભાર લાગશે. માળા કદીએ ન તૂટે એવા પ્રેમના તારે એકબીજા સાથે કન્યા વર રાજાનું સ્વાગત કરે છે અને લગ્ન વિધિ વખતે સૂતર પહેરાવવામાં આવે છે. સૂતરના એક તાંતણે બે હૈયા એક બને છે. મંગળસૂત્ર. વરરાજા સ્વહસ્તે કન્યાને મંગળસૂત્ર પહેરાવે છે. મંગળ પાણી ઈ જ આવશે. પાણીગ્રહણ, હસ્તમેળાપ. અગ્નિ અને પાણીની સાક્ષીએ બે વ્યક્તિના જોડાણ થાય છે તેનું નામ પાણીગ્રહણ એટલે હાથનો મેળાપ થાય છે. મંગળ ફેરા. મંગળ ફેરાની વિધિમાં પ્રથમ ત્રણ ફેરા ફરતી વખતે કન્યા આગળ. દરેક વ્યવહારમાં સ્ત્રીના ત્રણ મત રહેશે: ધર્મ, અર્થ. ફેરો પુરુષાર્થ મોક્ષ છે, તે પુરુષ થકી સધાય છે. સપ્તપદી. સપ્તપદી દ્વારા વર કન્યા અરસપરસ સાત પ્રતિજ્ઞાઓ લે છે. પત્નીને પોતાની ઈષ્ટ મિત્ર ગણે છે, જેની સામે પત્ની પણ દરેક પગલે પતિને અનુસરે. મંગલાષ્ટક.
લગ્ન વિધિ પૂર્ણ થતાં મંગલાષ્ટક ગાવામાં આવે છે. આ આઠ અષ્ટકો દ્વારા દંપતીના જીવનમાં માંગલ્ય પ્રગટાવીને પ્રસન્ન દાંપત્ય જીવનનો અનુરોધ કરાય છે. રામણ દીવડો. કન્યા વિદાય વખતે રામણ દીવડો પ્રગટાવવામાં આવે છે. આ જ્ઞાનદીપને પ્રગટાવીને કન્યાના માતા પિતા ઈચ્છે છે કે જે રીતે પિતાના ઘરને અજવાળ્યું છે તે રીતે શીલ અને સંસ્કારની સુવાસથી તારા પતિના ઘરને પણ અજવાળજે. એ સંસ્કારના દાયજાનું પ્રતીક છે. મા માટલું. માની મમતા અગાધ છે. સાગર સમા માતૃપ્રેમને ગાગર સમા મામાટલામાં ભરવામાં આવે છે. મા માટલું એ માની મમતાનું અપૂર્વ પ્રતીક છે. આમ વિવિધ પ્રતીકો લગ્ન જીવનને સુદૃઢ બનાવવાનું કામ કરે છે. પ્રતીકો આપણને બોધ પણ આપે છે. તમને લગ્ન ઉત્સવની વિધિ અને પ્રતીકો વિશે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.